સંભા તો પેલું નડતું હે.
એ વાત આ છે આજ તો. ઓહો, જો તો ખરી મંદિરે આજ તો લાઈટો છીએ કે બોજી છે.
ઓ આત્મા મંદિર હારી બોજી લાઈટો હો.
હેડો પછી તો લાગતા આવો.
જય જય મારી લાજ રાખજો મને.
જય મારી લાઈટો માં બધું સારું કર્યું છે.
ઓવે.
એ આપણે ક્યાં પોખશે યાર?
તો હવે તાર બાઈક બગડ્યું, હવે હેડતું જવું પડશે કે?
એ વાત આજે આજ તો હેડતું તો જવું જ પડશે હવે.
તો પછી
હવે કોકને છોકરા ફોન ના કરો.
ફોન બંધ થઈ ગયો હે.
તો મારે તને આ તો ફોન હું તો ઘેર મિલીને આવ્યો હતો.
કેવું છે?
ઓય,
આ સકલ હારો નહીં છે.
એ વાત આ સકના હાર. અને આ તો જો આ જેવું વાગેલું તો ગમો તો આ તો નવરાત્રીનો પહેલો દાડો છે અને આપણે તો હજી પણ રખડો હતો.
નવરાત્રી ચાલુ થઈ ગઈ ને એટલે મારે તો મીઠાઈ કઈ કઈને અવાજે બેસી ગયો.
ના હોય, હું તો
હમણાં આવડે ઘણા હતા એટલે
એવું છે, હું તો વધારે ખાતો જ નહીં.
આ 3-4 દાડે ઘેર આવ્યો.
એમ ચલો બા, હવે તો મારે તો પગ દુખવા આયા.
એ તો ના હેડે દુખી તાણે.
હવે શું કરવું કહો?
તમે તો આટલામાં જાવ તો તમે બાઈક લઈને હેડો.
એ વાત આજે પણ હવે તમે કોકને ફોન કરો કર.
એટલે ફોન બંધ થઈ ગયો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું છે?
આ પેલા ક્યાં ઊંઘ્યા છે?
એટલે
હા, હવે નવરાત્રીમાં
ઓ કંઠેશ, એટલે આ તો જેઠોલાલ મહેમાન.
ઓ આ તો જેઠોલાલ છે, તમે ઓળખો છો?
હોય એ મહેમાન
હા, જેઠાલાલ,
કોણ છે એક તો અડધી રાતનું ઊંઘવા નહીં જતું હોય.
હવે શું કરો છો અડધી રાતના? બોકડા પે ગયા આળામાં?
ઊંઝા છે વળી શું કરો?
ઓળખો નહીં ઓળખતા?
ઓળખ્યા તમને?
ચાલુ પા
જલુભા તમને ઓળખ્યા?
ઓળખો છો ને?
ઓવે ઓળખું તો.
અને આ જલુભા તો પીન બી ઊંઝા છે.
અમન કોઈને આશા જ નહીં હોય, મહેમાન ગતિ આયા એમાં અમને કાઢી મેચ્યા.
પણ હવે
જોયે કોને કાઢી મેલ્યા?
એ સગનજી પેલા વાહ થઈ રહ્યા ને, એ પેલા રહ્યા ને એક અમારા સૌથી ચેડા પેલા, એ ત્રણે મને તો કાઢી મેં એક રાખ્યો ને કે તું દારૂ રહ્યું છે, ઓય ના ચાલે અમારી.
હા,
એટલે પણ દારૂડી વાળા હતી, પણ તમે મહેમાન ગતિ આયા ને તો પીન ના આવરાય.
હવે એને એ મહિને આવે તો એક યાર એને ના ચાલે તો શું કરવાનું કે છે?
તો હવે
કેટલો પીધો તો?
એક પોટલી પીધી હતી.
એટલે આ જલુભાઈ એક પોટલી પીધેલી લાગે છે.
આમ કોઈ અંધારા ખાઈ જાય ના.
આ તમે આ ઊંઝા તો કેવામાં હમણાં બહાર આવો પેલા, હેડો ઉભા તો.
હું કીધું હવે કોઈને એને આમ હગા, હું કીધું કોઈને એમાં નહીં ઊંઘું, હું તમારા બોખડે જઈને સુઈ જાય બીજું.
આ હેડવાની એમ જ નહીં જલુભા, અને કે એક પોટલી પીધી.
આમ મહેમાન આયા ને મહેમાન રીતે આવો આમ થોડા.
હવે એક કોક દાડો પીને આવે અમે આવું કરે તો ચોય મેળ આવતો હોય છે.
ઓય
ખૂબ દાડો કોરા આવતા હોય તો
હવે આવશે કોરા ના આવશે ને તો તમારી જ આવશે. આ ત્રણની તો હું નહીં જઉં કદી પગ ના મેકું.
આ પૂજા કરી કે નહીં કરી?
ચિયો ખવડાવે મને, કોઈને ખવડાય નહીં.
કેમ?
ત્રણે ત્રણ મારા છે. એક ડોશીનું મોહલ ગાડીને એક કે મારે નોકરી જવાનું, એક કે મારે ખેતરમાં કોમ છે ને
નાસ્તો ના આલ્યો?
કશું નહીં કે પાણી પાણી ઘડીક બેહાને હેડતો કર્યો મન તો.
અંકુણ કે નોકરી જવાનું છે?
પેલા રહ્યા ને
કિયા
આ વાત થઈ. હા, એ પેલા સગનના હાથ વાત થઈ ગયો.
વાત હે કે સગનલાલ? એટલે તમે શું તાણી આમ ભૂલી જો
પીવા પીવા તો બધું ઊંધું બોલ છે.
અલ્યા પીવામાં હું તો બધું ભૂલી ગયો.
તો ઊંધું બોલજી. અરે અરે શું જીએ બોલજી. તમે કોણ મુકમ કરો જોડો.
હેડો આમાં ઘેર હેડો, રોટલા ખવડાવો.
લે ધલુભા હાસવો, તમે હાસવો. હવે
પણ આવડી રેડી રેડી છોકરા
આમાં ચિયો હાસવે, આ તો તમારા જેવા આગેવાન ભેગા શાથી વળી.
મને તો હોનો મેકા આવે તો માથું ચડે એમ થાય છે.
હું તો મારા ઘેર જાવું છે, મારે કોઈ આવવું નહીં. તમે તાર તો જાવું હોય
અડધી રાતનું ઘેર ના જવાય.
તો લે કોઈને ઊંઘાડે ન મને એની રીસાડી છે દાબ.
તો પણ કોણ ઊંઘાડો? અડધી રાતના પી પીને આવો છો આમ હાથે હાથે ઉઈ આવો કનો
હું વળી નોરતે જ આવ્યો તો હોય આજ નોરતું પેલું છે,
નોરતા આ નોરતો દૂર રહી ગઈ.
ઓવે
હેડો લે તમે ઓય ન્યા લેતો આમ થઈ ને પેલા
ઓ જ્યાં હતા ને જ્યાં હતા અમદાવાદ ને જ્યાં હતા
મારે અમથાને એ નહીં આબુ. હા, એ જો તો ઈ જો કોઈ ઓછો નહીં, મને ઘેર કાઢ્યો હોય છે એ આમ તો
પુણ્ય કાઢ્યો. એટલે એની હું થોડ કાઢી નાખું મનમાં તમે હેડો તમે.
હેડો તમે હેડો.
મારે નહીં આબુ. અને તમે ખાવાની વાત કરો, તમારા ગોમના રોટલા જોઈ લીધા ને તમારા ગોમના માણસો હું જોઈ લીધા કે આવા છે.
પણ હેડો તમે તો
અલા મને એ તોલે કે તમે તો
તમને નહીં ગણ્યા, ઈ ત્રણ રીન ત્રણ એને જ ગણ્યા છે.
લે બત્તી ભોજન ઉપર કરું રાતના ખબર નહીં તમને.
હું તમારી આવ્યો પણ ઈ અમથાને હું નહીં આવવાનો.
ના હેડો, એની ધૂળ કાઢી નાખું હાલે.
અને તમે પેલી બે માઈક આંગળી એના એમ પગ ના મેકું કહી દે હવે તો
લેડો મારા ઘેર ના જાય, અમથા ઘેર હેડો તમે.
ચોય મારે નહીં આબુ, આબુ જ નહીં ચોય.
એટલે અમથા ઘેર હેડો, એની ધૂળ કાઢી નાખું હું.
ઈ માઈક આંગળી ની એટલે પગે ના મેકું.
તમે હેડો તો ખરી પેલા ને.
તમારા મન રાખીને બે નું આવું છું કે ત્રણ માઈક આંગળી ને એ તો પગે ના મેકું લે.
આ તો ના જોયા તો તમે આશીર્વાદ બોક હુઈ રોત ભલા આદમી.
પણ ઊંઘવા ના દીધો
આ તો જલુભા જુઓ તો ખરી, પણ હેડવાઈ એમ જ નહીં.
એ તો હાસી વાત હગા, પણ એને મને ઊંઘવા કેમ ના દીધો? ખવડાવું નતું તે હાસી વાત હતી, પણ ઊંઘવા કેમ ના દીધો મને ઈધી રીસાડે.
કોઈ અંદર તબેલા મોસો ઢાળિયાળો તો ના હુઈ રહી
તબેલામાં પડ્યા પણ તબેલામાં એને તો નહીં ઊંઘવા દીધો.
તો પછી એની ધૂળ કાઢી નાખી દાંતે પેલ.
એને તો તમે પછાડી ફેરવી નાખ્યું. હવે હમું નહીં આવે, ઝઘડા થાય ગામમાં. એવી વાતો કરે મારા કે આ રે ને આ એના ગામના આવાથી માણસો બધા.
ના ના, અમારું મારું સારું આગળ વાગજો.
તમે હેડો પેલા આમ થઈ ને હેડો પેલા.
તમારા બે હગાનું નામ નહીં લઉં, એ ત્રણનું હું પછાડી ફેરવી નાખવાનું.
તમે હેડો પેલા આમ થઈ ને હેડજો પેલા.
આ તો અમારા પૈસા
એટલે આ તો અડધી રાતના કોક આ વફડે ને તોય કેવું લાગે?
એક વળી ધાબુ પડ્યું છે ને એક વળી ચાદર લાયા છે તો હપા આવે રાખા ગોમનો.
એ તો કમાઈ છે તો આપણે લાવે.
વળી ક્યાંનું હોય બાઈક પડ્યું છે ચોપામાં.
એટલે પણ શોખ પડે દરવાજો.
બાઈક તમને શું નડે છે?
આમાં કોઈના બાઈક અરે ધક્કા ચેમ મેકો છે ને આટલા ધક્કા મેકો તમે
હેડો પેલા તો અડધી
કોઈ એટલા રેડી ના આવ્યો.
તમારા ગામના આગેવાન થઈને.
રાતના તમારા વાડી અમારે હેરાન થવાનું.
અમે તમને હાજ્યા હતા, અમે સુખ શાંતિ ક્યાં પડ્યા, વહેલા ઉઠીને જતા.
હાડ્યા હતા. હેડો પેલા
એટલે ને કોઈ કૂતરે બૂતરે હોય તો ખાઈ ફેદોડી નાખી તમે.
અને આ સોમને માની નાખતા, પણ તમારે શું દુઃખ છે?
તમે હેડ તો પેલા.
આ ઊંઝો છે માય કાંગલે ઊંઝો ચો લોબો થઈને પડ્યો છે.
ઓ કેવા ઊંઝા છે જો તો ખરી જલાજી. અમથાઈ અમથાઈ ઉભા તો અમી છે ચમ કોણ છે?
ક્યાં છે?
જેઠાલાલ,
એટલે એ
એટલે શું કર્યું તમે આ?
મહેમાનને અડધી રાતના મેલાય
એટલે હું એને કીધું હતું કે ઊંઘો ના ઊંઝા હોય, શું કરું?
એટલે અડધી રાતનો તો કે અમને કાઢી
કીધું.
અરે ઊંઘવાની વાત કરી, ઓય મને બેહવાય દીધો નહીં, ઊંઘવાની ચો વાત કરો છો તમે?
મિલ્યા છે.
તમે લે આ ચકરી ચોટ લઈને આવ્યા હોય આ ગોડાને.
દારૂડિયો રોડે ઊંચો તો
રોડે ઊંઝા હતા. એટલે હું એમ કીધું હડો હું તમારે મોસો ટાળી આલું, બધું કરી આલું, કે મારે નહીં ઊંઘવું.
મહેમાન,
એટલે પણ આ તો એમ કહેતા હતા કે મને તો અહીંયા રહેવા જ નહીં, ઉભો જ
બોલો,
એ મહેમાન
નહીં રહેવા દીધો.
હા બોલો.
તમે જેમ જુઠ્ઠું બોલ્યા,
અલા હું જુઠ્ઠું નહીં બોલ્યો ને, આરા જુઠ્ઠું બોલી રહ્યા છે એમ.
ના ઉભા રહો. હું નતું કીધું તમે આટલા અહીં બેઠા, હું તમને પાણી પાયું
તમે કહેતા હતા મારે બહાર જવાનું છે, હું કીધું તને આમી તો આઈડિયા.
એમ ચો કીધું તું? એટલે કીધું ઓય ઊંઘો મોસો ટાળી આલું તમને બધું એમ નતું કીધું.
અને તમે રવા દો, જુઠ્ઠું બોલ્યા ઝૈડા હેડ હેડ કર્યા વગર.
આ મહેમાનને ઉકેડા ઉપર મોસો ઢાળ્યો હશે તો પડ્યા રે મહેમાન.
ના એટલે આ તો માતા છો હું કીધું તું હોય ને પાછું.
અલ્યા ખોટા શોગન ચેમ કોઈ છે? અરે મોનવા જતા નહીં. અરે અલા હું નહીં તમારા ગોમના ભાડે
જૂઠું ના બોલો, હાથ બોલો, હાથ
અરે રે ને
પાવર કરો.
બોલો યાર તમે.
હું એ હાસું બોલું, હું કીધું તું ઊંઘવાનું, એટલે કીધું મોસો ટાળી આલું.
અડધી રાતના બે બે રખડાવો છો.
ખાલી ખાવાની ના પાડી દીધું હોય એમ કીધું, ખાવાનું કાઢું રહે પણ કીધું ઊંઘવાનું, ઊંઘવું હોય તો ઊંઘો એમ કીધું તું.
ઊંઘવાનું મન નહીં કીધું હોય ને, હું માનતો જ નહીં આવ્યું.
હવે જો જાવ તમારે
મારે પેલા અહીંયા જ આવું છે, બે જઈએ
એને શું કીધું કે તો તમે ગનું
એક કે મારે ઘેર નહીં ને એક કે મારે નોકરી જ આવું છે.
શેની ચિયા કહેતા કે નોકરી જાવું છે?
પેલા સગનજી છે
એને ક્યાં ધલુજી છે ને અત્યારે નોકરી છે, હેડો અહીંયા કણ જાવું છે.
સગનું રડો ને વાત રડો.
અને અરે રે ને એ બે એની પેલા તમારી તો ગતું ના હતા, તો એને કાઢી મેલ્યા ને એટલે મારી ગયા આયા પા.
પણ તમે પોમ પી પી નતા આવો, હેડો લ્યા પેલા અહીંયા જાવું છે.
હમણે
હવે
હવે પીન નહીં આવે, અમે કોઈ નહીં.
પીધા વગર આવ્યો તમને અમારે ડોશીએ
એ
અને ચમ આયા હતા અમારા ગામમાં?
ખવડાવો તો એને.
ચમ આયા હતા?
ભજનમાં આયા હતા, ગોમમાં આમંત્રણ હતું.
જો આ
તમે ચાર ના ભગત થઈ ગયા છો,
અમે તો વળી ભગત છે જ, ભગત જ છે ને, ખાલી દારૂ પીવે એટલું જ, ખાલી કે આમ ભગત છે આમ પાછા.
ભગત છો. હવે તો ઓમ હવે તો ચોક મહેમાન ગતિ જો ને અહીંયા પી પી ન જો.
આ તો એક ભાઈબંધ ભેગો છે તો જૂનો, એને પાઈ દીધી. ભાઈ ભાઈબંધ તો મારા કરથી હારો મોણો બાપડો.
ભાઈ બંધ તમારા જીવો.
મહેમાન નવરાત્રી ચાલુ ગરબે રમવું હે
મારે નથી રમવું નવરાત્રી,
એટલે તમે આ બખાડો મેલો ને હવે લઈ રહ્યો પેલો એમની.
તો પછી
ચાલુ બા હા
એક તો આજ આખો દાડો થાકી રહ્યા છો.
હું ઊંઘવું હોય ને તો હું એને મોસો ટાળી આલું હડો, અને ખાવું હોય તો ખવડાવું ભાઈ.
મારે ભાઈ વાનું ખાવું નહીં કે વાને ઊંઘવું નહીં.
અમારે હવે હગો જે છે હડો, હગો જ છે હડો.
અને તું તો ખાગો લાયક જ નહીં મારો, તારે એમ ઊંઘવા જ નહીં માંગતો.
હા હા
એટલે આપણે પેલા બે જણા થોડું કરવાની.
એ પણ ઊંઘવું હોય તો હું ઊંઘાડું હોય, સવારમાં એ તો કરજો ભાઈ.
અલા નહીં ઊંઘું, તમે તાર હુઈ જો.
પણ આ તમારે.
ના રાખવા પડી ભલા આદમી.
કીધું તો પણ આ તો હેડી ગયા ડાયરેક્ટ. હવે હું શું કરું કે ના એ રીતો હવે
તો તમને પડતે ઉતાતું તાણી.
આ હોય ને શરમ જ નહીં આવતી ગતું.
ખાલી હું ખાવાને એમ કીધું કે અત્યારે હવે અડધી રાતના કોણ ડોશી ઉઈ ગઈ ચાંદ રાતે, એમાં અરે રીતે બળી હેડી ગયો.
હવે જલુભા મુકમ કરો તમે ઓયન છે ને હવે ના હોય તો ઊંઘાઈ દો, નકર લઈ લો વાત ને સગનલાલ ને ઊંઘાઈ દો.
લેવડો લઈ રહો.
અને મારે તો પેલો મોડું થાય જવાનું પછી. એટલે ફોન પર ફોન હમણાં નતા આવતા.
હોય
ચો જાવું છે
પેલા બે ને ધૂળ કાઢવા હેડો.
યાદો એને તો એની પથારી ફેરવી નાખવાનો માઈક આંગળી હોય.
હેડજો તમે હેડો લે હેડો.
તમે તો હું નહીં આવતો.
તમારી જરૂર જ નહીં, મારા હંગાત ના આવે.
કેમ નહીં આવતા તમે? હેડો. ઓ ધનુભા હવે ઓય હવે નહીં લઈ રહેવા.
બોલો,
અને ઓન કી હવે આ કર્યું કર્યું પણ આવા મહેમાન અંકા છે કઈ આવું ના કરતા.
હવે તમે ખાલી મહેમાન
કોઈ હું તો કોઈ પીને આવે કે હાથો આવે ગાધા વગર કદી હેડાડો નહીં.
એ તો હવે નહીં જવાય ગયો,
કોઈ માગુણા તો ખવડાવવું પડે.
એ તો ખબર આવશે હવે તો.
આમ ભલા દયા તો મહેમાન હતા.
એટલે હું એને પગ જ ના મેકું ને હવે મારો હવે ભૂત નહીં રહ્યું. હેડો તમે.
હડો, એ તો મારી ભૂલ થઈ ગઈ.
ના, મારે તમારી આવવું જ નહીં.
હવે તમે હવે તમે હુઈ જાઓ, તમે પેલા
લાલા તમે હુઈ
પેલા બેને હું
જાતા.
જો, અમારે પેલા જાવ.
પથારી ફેરવી નાખવાનું હતું હવે એને વળી. એટલે પણ હાકણો થી હેડવા ગયો
ખાલી આ અમે ઓછો પીતા હોય તો
ચો ઘણો બીજો એક કપ દીધી.
આ ઓય ને જલાજી હેડવાની તો એમાં છે જ નહીં.
હવે આગેવાન થઈને અમારે ચાલવાના.
અરે પણ ધક્કા તો દશા ના આખો દાડી મેચ મેચ કરે પેલી ફેરે મેચ આખો દાડી ધક્કા મેં કોઈ ના ચાલે.
હેડો તો હેડો
આવા છે હેડે આવા તમે શું નાણા વળી.
જલાજી. એટલે કેટલા રહ્યા અરે
આઈ જાઓ, આઈ જાઓ.
એટલે પણ ખેંચો જ નથી આટલો બધો નહીં કોઈ એમ પી પી ફરતા અમે આ એટલો બધો તો
તો આ પીનટ ભરો ને શું છે?
હમણાં જાઓ ચપાડીમાં પાછા.
ઓ જલુભા, ઓ જલુભા,
એક પોટલી છે, એક પોટલી.
બોલો,
હું તો હવે જઉં ઘેર. મારે તો ના ફોન ચાર ના આવી છે.
આબુ નહીં
હું તો જઉં ઘેર. અને એમાં હવે બે મોડી દે કોક દવા કરાવી તો ચારના ફોન નહીં આવતા.
તો આવી લ્યો, આવજો તારે.
લ્યો તને આવજો અને હવે હાથમાં લઈ જો.
આમ થોપસાન લઈને જવું હવે.
સારું જોડો, લ્યો આવજો.
તમે ચિયા રોજી રહ્યા છો હેડો, અમે નહીં કોઈ તમારું ગમ હેડો.
સારું જો લઈ જો. આ તો હવે મહેમાન છો.
એટલે ભલા આદમી આગેવાન છે
આગેવાન હોય તો કોઈ નહીં એટલો બધો પાવર કરવાનો અમારે આગળ. અમારે પૈસે પીવા હતા તો ઘણું બોલે ને તો આખા ગોમમાં સાવો કર્યો કે આને આ ગોમના હોય આવા માણસો આવ કે ખરાબ બોલે ખરાબ.
કેમ ના કેમ ના કરાય?
તમે એને સમજાઈ જજો ઈ પેલા ને એને સમજાય સમજાઈ જજો. હવે હમું આવે એમ નહીં લાગતું.
એટલે સમજાવ, બધે સમજાવે. તમે તો કોકની ઊંઘ બગાડી આશી રાતના.
પેલા વાસ્તુડા ઘર આવી જો. વાસ્તુડા આદે ઉઠે આ માઈક આંગલી ઉભો જ નહીં થાય ને ચો પડ્યો લોબક થઈ. એ વાસ્તુડા ઉભો તો થાવ આમ.
ચિયો છે લ્યા?
તાર હગો ઉભો થા.
હા થઈ
ચલાજી તમે બેહો બેહો.
કેમ ઊંઘ કાઢો?
તો શું કરો અત્યારે? આખા દાડાના થાચેલા હોય એટલે.
અમે એમાં તો બોક્સ પર ઊંઝ્યા હતા.
આ ચકરીને ફેર તમે જેમ હોય લઈને આયા હોય.
કોઈ ખાવા આલ્યું તું
ખાવા તો કીધું જ, પણ ખાવા નતા તમે શું કરો?
આજથી ખાવાનું નહીં કીધું એમ કે.
એટલે તમે ચાણ ખાવાનું કીધું છે મને?
તમે કહો મારે છગનજી ની જ આવું છે.
એટલે તમે ઝૈડા વગર સોના મને બેહી રહ્યો, તમે તો મોહલા ઘણાય કાઢ્યા છે, રવા દો હેડો.
કીધું તું હોય મોસે પાથર્યો તમે, પણ ના રહ્યા ઊંઘવા.
આ તમે મોસા પાથર્યો તમે લાશું મોસા પાથરો, તમે તમારું કરીને પડતા હતા.
હાજુ બોલો, હાજુ બોલો.
અમે જ છો કે મારું કરતા. હાસુ હાસુ.
અરે ઝૈડી છે, ખોટે ખોટું બધું ફેંકી છે. અરે
એટલે તમે આ દારૂડિયાનું મોનો છો, દારૂ પીને આવે બધું ભૂલી જાય છે.
મહેમાન ખોટું ના બોલે, ખોટું ના બોલે મહેમાન.
પણ દારૂ પીધેલો છે નશામાં છે. દારૂ હમણાં નશો જતો રહે ને તો કશું ભન નહીં હોય.
વાત ઈ તો તમે બા ભૂલો છો, તમે મને
આ બધું યાદ જ નહીં હોય કે હું શું શું બોલ્યો.
પણ પીધું તું હોય
બોલે બધું એ જ છે. પાણી બે જણનું પીધું હતું એ તો સાચી વાત.
બાય બે વાર
બે વાર બધું યાદ છે.
ખાવાનું હું પૂછ્યું હતું, મારે ડોશી ઘેર જ નહીં એમ જ કીધું હોય ને તે
જોઈ ગયા ડોશી જોઈ છે.
નોરતા રંબા.
તો ઠૂંઠમજી નહીં, ડોશી ઘેર પડી છે. આ તો ડોશીના મોહલા કાઢી છે.
એટલે આ નોરતા રંબા જ હશે.
ડોશીને વળી એમ શું નોરતા રંબાય છે.
કેમ
હું એને તો પણ પાવર જાતો જ નહીં કરતું.
તમને તો રાસ ગરબા રમાણ જ મેલ્યા છે હોય.
અમને તો કોઈ રાસ ગરબા નહીં રમાડ્યા, તમને રમાડ્યા લાગી રાસ ગરબા.
અમે ચો આવું જ્યાં સુખ શાંતિ
તે પણ
આ તો ભજનમાં
અમે ભજનમાં આવ્યા હતા, અમારા આમંત્રણ એટલે કોઈ ભેગા થવા, તમે દોઢે ના કરતો આવે.
વાયન ભજન ગવરાવા હાજ્યા છે.
જે ખાધું નહીં હોય એને
ના ગાધું હોય તો મેં કીધું તું પણ ખાવા ના રહ્યા.
છે પેલા હાગે એમ કરી તમે
એટલે હું એને કીધું જ નહીં ખાવાનું, વાત ના કરી કે મારે ડોશી ઘેર જ નહીં, એમ જ જીધું જીધું કીધું હોય. પછી અમે કીધું અમારે નહીં બેહવું હોય એની. પછી સગનજી નહીં એ જાય એ બધું આવડું આવડું બાકી બે જઈએ.
એટલે સગજી
છગનજી એને એ જ આવશે લ્યો.
હોય.
હેડો તમે એ કોઈ ખબર તો ઊંધા પડ્યા નહીં, હેડો બધો હેડો.
એટલે મહેમાન તો મહેમાનને ખવડાવવું ના પડે.
એટલે આ કીધું જ ખરી કે મોસો પાથર્યો તો હોય.
હવે ચાને મરચી લેવા મજા આવે.
12 મહિને એક દોના આવી, અમે દારૂ પીને આવી પછી કોણ ખવડાવે હોય?
દારૂ પી પીને મરચી લે
હું એને ખવડાવું ને પણ છે ને પાવર કરી હોય કોમનો.
આ સીધા યાડી એકી છે, એનો ટોટીઓ ટકા છે.
તમે પૈસા લઈને ઊંધા પડો છો, હું મારા પૈસા પીવું ચાલે.
એટલે પકડી લો.
અમે જ પકડી ગયા. પણ જલાજી અરે કાલે અમારી આ હતા શું કહેતા હતા, તમે જ કે ટ્રેક્ટર લાવ્યું, બાઇક લાવ્યું, પછી કે કર હમ કર જ કે ઓ તમારા ઘોડ દારૂ નહીં પીતા.
તમે અમે તો દારૂ પીતા, તમે નવાઈનું ટ્રેક્ટર લાવીને, નવાઈનું બાઇક લાવીને બધું કર્યું, પાવર કેટલો વતાડ્યો.
અમે ચો પાર ઉતાર્યો.
તમે દારૂ છોડી મેલો, પૈસા ભેગા કરો, ધાબુ બાંધો.
હા હા, એટલે મારા બંગલો બનાવો, બંગલો હોય એને શું હોય ત્યાંથી ખતરનાક.
પણ આ પેલું સાપરું હમ કરો છો ને.
અમારે નહીં કરવું છે આપણું. તમારે શેનું દુઃખ છે મારા વિશે?
આ દારૂ પી પીને બધું વેચી જાય.
શું અમે વેચી જાય? હેડો, જેના એ જવાન છે એના એ હેડો.
તો અમે ત્યાં લપસા કરો ને એના મોઢે.
નહીં બોલતા. હું એમ કે તમે માપમાં એક ભમાયા પાછા તમને અડધી રાત ને એકદમ
એ તો હમણાં છગનજી તો તાલ આવશે, તમને થાપ આવશે.
સગનજી વાળા છો ને, મને હેડ્યા આવો હમણાં. આ બાડો હાથ વીસ ચૂપ શાંતિ ઘણા બોલા છે વગર.
બંધ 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 હવે.
જય માતાજી.
જય માતાજી. એટલે આ શું પડ્યું વસમાં આવું?
આ જો તમારા ગોળ દારૂ નહીં પીતા જો ઢાબુ ભર્યું.
જો પેલા ધાબા ભર્યા. આ જુઓ
જોયું જોયું હોય ને ટાબુ પડ્યું છે, પણ નવાઈ નહીં કન્યા છે. ઓહો, ટાબુ પડ્યું. આ પડ્યા ને લોબા લફરી તો જ્યાં ઊંઘ્યા તું જો સગનજી ક્યાં પડ્યા.
જો
સગનજી, હા સગનજી પાછા એમ હવે જ ને આવા જ મહેમાન તો હોય ને લાયા.
તો તમે કીધું નતું હુઈ દોરા હોય.
તમે ઊંઘવા દીધો તો મને, તમે મારે નોકરી જાવ છો, નોકરી જઈને આ પડ્યા તો લોબા થઈને જોડી.
તો જઈને આવ્યો.
એકદમ કાઢી કાઢી જેમ મેલ્યા રાતના તમે મહેમાન નહીં.
એટલે કાઢી નહીં મેલ્યા. મેં કીધું મારે નોકરી જવાનું છે, કીધું તમે હોય ઊંઘો, હોય ઊંઘવાનું કીધું તું.
આ તો ચલાજીને શું કે કર માન તો કે કોઈ કે ખવડાવે એમ નતું કે મારે કે નોકરી કરવી છે ને એમ કરીને કે ઘેર કાઢી મેલ્યો.
હા,
પણ
આ ટોટા આલે છે ત્રણ ત્રણ પાછું તમને કહી દઉં. પેલા જુઠ્ઠું બોલતા હતા ને આ જુઠ્ઠું જ બોલી રહ્યા છે તમે કે.
તમે પીને અડધું બોલતા હશો.
એટલે આ પીન હું કદી જુઠ્ઠું બોલતો જ નહીં. ઓમ પીવું ના હાથું બોલું, પણ ઓમ તો જુઠ્ઠું નહીં બોલતો કદી.
એટલે જેમ ખાવા નતું કીધું ને તમે.
કીધું તું, કીધું ખાઈ રહો.
આ શું કી ખાવાનું હોય તો નોકરી જાવ છો, નોકરી જાવ અડધી રાતના.
આ પી ગયા છે એટલે જુઠ્ઠું બોલી.
મુએ કીધું તું બધું તૈયાર હતું ઘેર, કીધું ખૈરો પણ ના રાખાવા.
એક તો શીપલી અડધું જુઠ્ઠું બોલતી છે.
અલા તમે બે જુઠ્ઠું બોલ્યા વગર બે રહો તો સારી વાત છે.
માઈક આંગલી અડધી રાત કોકને હેરાન કરવા દારૂ પી.
અલા પીન તો હું કદી જુઠ્ઠું બોલતો જ નહીં, હાસું જ બોલું બધું છે.
પણ ઓના કરે તમારે ઘેર પડ્યા રહ્યા હોય તો
અમે કીધું જા ત્યાં મારે છે શું ખવડાવ્યું એના કોણથી
અરે આવી એટલે ફેર પીને આવી છે.
ઘેર પડ્યા રહ્યા નહીં, બધે રખડતા રખડતા થઈને પેલા રોળે પેલા બોકડા પર પડ્યા.
તારા ઘેર હવે પગે નહીં મેં તું નોમ જ નથી લે મારું.
તો બોકડે ના જોયે ને દાડો હોય હું પડ્યા હોય બોલો.
તે મીચો
એટલે પાણી ભરતા વાળો ખવડાવ્યું તો નહીં, પણ
હું ચો તમને કીધું, હું જો તમને કીધું કે તમે મારા ઘેર આવો
પાણી ભરીને લાવતા જો, પણ આ તો કેટલું બધું.
તમે બધા કોઈ નોકર છે તમારા?
હું તો ઊંઘ્યો જો,
પડ્યા ભાડો.
આમાં તો ઊંઘાય કરે
બેસીએ કહેતા નહીં.
તમને લ્યા બોલો બંધ થઈ જાય છે પાછું તમને કહી દીધું.
આ તો શકુની છે, બધા ઝઘડા આરો કરાવરાવે.
અરે હું સકુની નહીં, હું તો પેલો છું રામ રામ.
તમે શું કા આયા હતા પણ લઈ,
રોમ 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 રોમ.
એટલે પણ તમે શું ઝઘડા કરાવ્યા છે?
આ શકુની તો રાહત ભાઈ આશી રાત કોઈને ઊંઘવા નહીં દીધા.
પણ તમે શું કા લઈને આયા
પણ તમને હાજર.
તમે જેમ પેલું કરી રહ્યા છો.
એટલે પેલા બોકડા ઉપર એકલો ઊંઝો હતો.
તમને ખબર તો છે કે આ ચકરી છે.
ચકરી તો તું છે, બધાને બનાવતો ફરે છે.
હું છું કે બનાવું?
મારા ડોશી ને ચોઈ કીધી ઈ દાડ મોહણ જતી રીતી શું?
તો તમે કટકો રોટલો આલ્યો તો ખાઈ ના હુઈ રે.
એટલે હમણાં હવે નથી બોલવરાવા તમે.
કૂતરા જેવો તો તારો શોભા છે, મારે નહીં.
ઓય લે બગાડા કરે આના પોણે પીરો.
લાવો આરા તો પણ કેટલા લાખ લાખ તો એરા છે ચેડા મૂકે.
હડ પીરો આઈ.
પીરો કોરું છે, એ તો જબર ઉતરશે.
જો આગેવાન, તમે કીધું તો ઘણા બોલતા જ નહીં, પાછું હમું નહીં આ નહીં તમારા ઘર બીજું.
તો એના ભાગલા મોટા કણા હોતા નહીં.
તમારે વળી કયો મોર મેચેલા છે પાકડામાં?
અમાર તો ચોકી ના મેલે.
હું તો ઊંઝો જો હેડો ઊંઘવા જો સુખ શાંતિ.
અરે ફૂલ પીને આયા જો રાતના કોઈ આના શું તો અમાર માર નોમ આપવાનું છે
તો કોઈ દે હું મારા ઘેર લઈ તો વહેલા મિલતા આવ્યો ઘેર.
તો લઈ જો.
ઉભા તો ને
મારે કોઈ જાવ ને હું મારા ઘેર હેડ્યો હવે.
લઈ દો ને, હું તો હવે ખમણ નહીં નકે વેટાળું બસ.
તમે બોલતા નહીં, તમે તો હું એક જ થાપે ભમાઈ નાખ્યું, કહી દીધું પાછું આ હેડ્યો હું તો.
મહેમાન જ ના મારો.
એટલે મહેમાન સમજીને નહીં મારતો.
હેડો લે.
હવે લઈ દો કે
એટલે મહેમાનો આવે તો ફોન બોન મારતો જતું રહે જ ઘેર.
છગનજી, આપડે તો આવા નવા દારૂડી હેડે આવી, શું કરવાનું?
હા હા જો આવા હગા રે આપણા. હા માં અહીંયા પી પીને રોડે પડે રે, આપણી આબરૂ શું રાખી રે. હા તો જલાજી હતા તો એવો લઈને આયા ને બીજે ચેક કરતો આખા ગમો વાત ના કરો.
કોક થોત તો આપણું નોમ જ આવત કે એને ના હાસવાય એને.
હા રડો પૂછજો તમે કે મને થાક લાગ્યો.
ઓ જલાજી, જલાજી, વાહ.
હા
હવે તમારે શું છે વળી?
લ્યો વાન તો હું મારી ઊંઘાઈ દઉં ને વળી મારે કાલ ઉઠીને ગોમમાં આબરૂ થાય.
તો પેલા ઊંઘાડ્યા તો
પેલા કીધું તું પણ કે માર વાન શું કીધું મેં કે તમે ખૈરો ને, હું કીધું ઓટો મારીને આવું ખેતરમાં. એટલે હારા કે હું તો કીધું છગનજી ની.
એ તું બંધ થા, મારે નહીં તારી ઊંઘ, હું આવીને ઊંઘ્યો. હેડો જો મારે
લો તો
હવે શું કરશે?
તમારી ને હું તો
મોસો ઢાળો ઊંઘાડો.
લ્યો હેડો.
આગેવાનના ઘેર જ ઊંઘવાનો છું. જો હેડો,
હું તો એને ઊંઘવાનો હું.
હું આઈને મારે નહીં ઊંઘવું તો તમે તાર જોઈએ એમ ક્યારે આવું એમ મારે ના ઘેર કાઢો, મારે અંદાજ નહીં હેડો.
આપણે બે હોઈ જાય.
આ મારો બનાસકોઠો આ.